હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે હું લઈને આવી છું કાઠિયાવાડી ઢોકળીનું શાક, જે ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર બને છે. તમે પણ જરૂરથી બનાવજો અને એકદમ લાસ્ટ સુધી રેસીપી જોજો હું કેવી રીતે બનાવું છું. બહુ જ સરસ બને છે અને એક પણ સ્ટેપ મિસ કર્યા વગર તમે આખો વીડિયો જોજો કેવી રીતે ઢોકળી બને છે અને તમે પણ બનાવજો. તો રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. એના માટે મેં એક કઢાઈ લીધી છે. કઢાઈમાં મેં લીધી છે one and half tablespoon of oil. તેલ ગરમ થાય એટલે એમાં મેં નાખી દીધું છે જીરું અને પછી નાખીશ હું હિંગ. હવે તેલમાં જ હું નાખી દઈશ હળદર, લાલ મરચું પાવડર જે પ્રમાણે તીખાશ જોતી હોય એ પ્રમાણે, પછી મીઠું નાખી દીધું છે મેં. અને હવે એમાં હું પાણી ઉમેરી દઈશ અને પાણીને બરોબર રીતે ઉકળવા દેવાનું છે. પાણી એકદમ ઉકળી ગયું છે. હવે હું એમાં ધીરે ધીરે ચણાનો લોટ નાખીશ. ચણાનો લોટ કકરો નથી, એકદમ લીસો જ છે અને વ્યવસ્થિત રીતે એને ચલાવતા રહેવાનું છે અને ગાંઠા ન પડે એ માટે એને ચલાવતા જ રહેવાનું છે કન્ટિન્યુઅસલી, જેથી ચણાનો લોટ પાકી પણ જાય અને ગાંઠા પણ બહુ નહીં રહે. આ ચણાનો લોટ સરસ રીતે પાણીમાં એક રસ થઈ ગયો છે, તમે જોઈ જ શકો છો. અને હવે ધીરે ધીરે પાણીનો ભાગ પણ બળવા લાગ્યો છે. ઢોકળી જેમ જેમ ચડશે તેમ ધીરે ધીરે કઢાઈ છોડશે, એટલે આપણને આઈડિયા આવી જશે કે હવે બેસન પાકવા લાગ્યો છે. હવે મેં અહીંયા એક થાળી લઈ લીધી છે અને હવે એને હું તેલથી ગ્રીસ કરી લઈશ વ્યવસ્થિત રીતે, જેથી એમાં હું ઢોકળી સરસ રીતે પાથરી શકું.
ઢોકળીનું જે બેટર હતું એ મેં પ્લેટમાં લઈ લીધું છે. હવે એ બેટરમાં હું થોડુંક ઓઇલ લગાવીશ અને એક વાટકીમાં ઓઇલ લગાવીશ અને વ્યવસ્થિત રીતે ઢોકળીને હું પાથરી લઈશ. આ રીતે ઢોકળીને પાથરી લેવાની છે. મેં અહીંયા લીમડો લીધો છે, ડુંગળી ચોપ કરી લીધી છે, ટમેટાં પણ ચોપ કરી લીધા છે અને હવે લસણ ફોલી લીધું છે તો એની સરસ મજાની ચટણી બનાવી લઈશ. હવે આ લસણમાં હું સ્વાદ પ્રમાણે મરચું પાવડર લઈ લઈશ. જેટલું તીખું તમારે જોઈતું હોય એ પ્રમાણે મરચું અને મીઠું લઈ અને એમાં થોડું પાણી ઉમેરી અને સરસ મજાની ચટણી બનાવવાની છે. તો મારી ચટણી બનીને અહીંયા રેડી છે અને હવે હું ઢોકળીના શાક માટેનો વઘાર માંડી દઈશ. તો અહીંયા મેં એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈ ગરમ થાય એટલે એમાં હું દોઢ ટેબલ સ્પૂન ઓઇલ નાખીશ. અહીંયા મેં બધા ખડા મસાલા લઈ લીધા છે, જેમાં તજ, બાદિયા, લવિંગ, તમાલપત્ર અને જીરું છે. એ તેલ ગરમ થાય એટલે હું એમાં નાખી દઈશ. મસાલા ગરમ થાય એટલે ચોપ કરેલા લીલા કાંદા, લીમડો એ બધું નાખી દઈશ. કાંદા સરસ રીતે સતળાઈ જાય એટલે તેમાં મેં બનાવેલી લસણની ચટણી છે એ નાખી અને કકડાવીશ. ત્યારબાદ તેમાં હું હળદર નાખીશ, ધાણા જીરું પાવડર નાખીશ, ટમેટાં નાખીશ અને બધો જ મસાલો સરસ રીતે એકરસ કરીશ અને મસાલો એકદમ ચડે ત્યાં સુધી હવે આપણે એને રાખવાનું છે. હવે આની ઉપર હું ઢાંકણ રાખીને મસાલો સરસ ચડવા દઈશ. ત્યાં સુધી જો અહીંયા આપણી ઢોકળી થઈ જ ગઈ છે, એના ચોસલા પાડી લઈશ.
જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો, જેથી તમને રેગ્યુલરની નોટિફિકેશન મળતી રહે, અને લાઈક કરજો એટલે મને પણ ખબર પડતી રહે કે કેટલા લોકો મારો વિડીયો જોવે છે. તમે જોઈ જ શકો છો, સરસ ચોસલા પડી ગયા છે અને ઢોકળી પણ એકદમ સરસ બનીને તૈયાર છે અહીંયા. હવે આ ઢોકળીના પીસને હું આ સરસ બનેલી ગ્રેવીમાં હું એડ કરી દઈશ. હવે આને ધીરે ધીરે વ્યવસ્થિત રીતે ચલાવવાનું છે, જેથી ઢોકળી ભાંગે નહીં અને આવી રીતે બધું એકરસ થઈ જાય સરસ રીતે. અહીંયા મેં છાશ બનાવવા માટે ઘરનું જમાવેલું દહીં લીધું છે, જે સરસ ઢેપા જેવું વ્યવસ્થિત જામી ગયું છે. હવે હું એની છાશ બનાવી લઈશ અને પછી એને હું ઢોકળીમાં એ રીતે એડ કરીશ. તમે ચાહો તો ઢોકળીને છાશ વગર એમનેમ પણ નાસ્તામાં ખાઈ શકો છો અને આ રીતે તમે શાક પણ બનાવી શકો છો.
આ રીતે ઢોકળીને ઢાંકીને પાંચ સાત મિનિટ માટે ઉકળવા દેવાની છે. ત્યારબાદ તમારી સબ્જી રેડી થઈ જશે. હવે એને હું ધાણાથી ગાર્નિશ કરી લઈશ.
હવે આ ગરમા ગરમ ઢોકળીને મેં ડુંગળી અને જુવારના રોટલા સાથે સર્વ કરી છે. દસ વાગી ગયા છે, અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમે પણ જમી લઈશું ને તમે પણ જમી લ્યો. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, good bye.